એક મસ્ત વાર્તા. એક દીકરી જેને 21 વર્ષ સુધી એની માં દરરોજ એને ખીજાય, રોકે, ટોકે, દરરોજ હાકે. મોડી ઉઠે તો તરત ખીજાય કે વહેલું નથી ઉઠાતું, જાય ત્યાં માં ભેગી નહીં આવે. કચરો સરખો ન વાળે તરત ખીજાય, પોતું સરખું ન કરે તરત ખીજાય. ઘરમાં કોઈ આવે જો એનો આદર સત્કાર ન કર્યો, આગતા સાગતા ન કરી, તરત ખીજાઈ જાય માં. આવું એના ઘરમાં એને સ્ટ્રિક્ટ રાખે. દીકરી 21 વર્ષ સુધી દરરોજ આવું કરે, કંટાળી ગઈ, ખીજતો ચડે, પણ માને કેવું કેમ? પરણીને સાસરે ગઈ. પછી એમ થતું હવે શાંતિ, મારી માથી તો છુટકારો મળ્યો. ત્યાં ગયા, 2 દિવસ રહ્યા પછી એને સાસુમાં બોલાવે છે અને કહે છે કે મારે તને એક વાત કેવી છે. આટલા દિવસ થયા પણ મારે તને એક વાત નથી કેવી પડી કે તું કચરો સરખો વાળ કે પોતું સરખું માર, ત્યાં સુધી કે લાદીમાં મારું મોઢું દેખાય એટલા તું સરસ ચોખા પોતા મારે. આટલું બધું ધ્યાન રાખે. ઘરમાં કોઈ કે એ પેલા એની પાસે વસ્તુ પહોંચી ગઈ હોય, તું આટલું બધું ધ્યાન રાખે. ખરેખર તને ધન્યવાદ છે, તારી માને ધન્યવાદ છે. અને આ જ બધા શબ્દો એની જેઠાણીને એ શીખવે કે જો નાની પાસેથી શીખ કંઈક, એને કેટલું સરસ બધું આવડે, એને કોઈ દિવસ કાંઈ કેવું ન પડે, કીધા પેલા બધુંય કરી નાખે. ખરેખર આની પાસેથી તારે શીખવું જોઈએ. એવો દરરોજ જેઠાણી ઠપકો આપે. ત્યારે પેલી જે દેરાણી, એ છોકરી જેની માં એને 21 વર્ષ સુધી હાંકતી સાહેબ, એના આંખમાંથી દળદળ આંસુ વહેવા લાગતા કે આજે મને મારી માની કદર થાય છે કે ભલે મને 21 વર્ષ સુધી હાંકી, પણ આજે મને અહીં કોઈ એક શબ્દ કહી નથી શકતું. કદાચ એટલે જ હશે કે આવતીકાલે કદાચ મને કોઈ ન કહી જાય ને એટલા માટે મારી માં મને આજે કહી જાય છે. એટલે ખૂબ શીખવા જેવી બાબત છે. કોઈ વડીલ કહેતા હોય ને ત્યારે એમાં વિચારવું નહીં, એના ઉપર આક્રોશ ન ઠાલવવો, શીખવું, ન ગમે તો પણ શીખવું. આજ નહીં તો 5 વર્ષ પછી કદાચ ક્યાંક કામ આવશે, આવશે ને આવશે. જો વાત ગમી હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો. Thank you.